નમઃ શિવાય અને હર હર Mahadev. શિવ ભક્તો, હિન્દુ સનાતન ધર્મના દરેક લોકોને, મારી સાથે જોડાયેલા તમામ શિવ ભક્તોને મારા Mahadev. શિવ ભક્તો, આજે આપણે વાત કરીએ મંત્રોચ્ચારની કે કઈ રીતે મંત્રોચ્ચાર કરવા જોઈએ. શિવ ભક્તો, સામાન્ય વાત કરું તો જ્યારે આપણે ઓમ નમઃ શિવાયના જાપ કરીએ પ્રભાતે, ત્યારે આપણે પહેલાં પ્રાણાયામ કરવું જોઈએ. પહેલાં આપણે ઊંડા શ્વાસ લઈ અને શ્વાસને રોકી રાખવાનો અને પછી શ્વાસ છોડવાનો. તે પ્રક્રિયામાં આપણે ઓમ નમઃ શિવાયના જાપ પણ કરી શકીએ છીએ. તમારે ઊંડા શ્વાસ ભરી લેવાના, પહેલાં ઊંડો શ્વાસ લઈ અને તેને રોકી લેવાનો અને પછી ઓમ નમઃ શિવાય બોલવાનું છે. જ્યારે પણ આપણે ઓમ નમઃ શિવાય મંત્રોચ્ચાર કરીએ ત્યારે આપણે શ્વાસોશ્વાસ હોય છે તે બહાર નીકળવા જોઈએ, તો તે ઓમ નમઃ શિવાયના જાપનો આપણને બેનિફિટ મળશે. આપણને તરત એ જે જાપ કર્યા હોય તેથી આપણી ઉર્જા વધશે, આપણા પ્રાણ વધશે, આપણું આયુષ્ય વધશે. એટલે હંમેશા તમામ શિવભક્તોને મારે એટલું કહેવાનું કે કોઈ પણ મંત્રના જાપ કરતા હોય આપણે, ખાલી ઓમ નમઃ શિવાયના નહીં પણ હિન્દુ સનાતન ધર્મના ઘણા મંત્રોચ્ચાર હોય છે તેના આપણે જાપ કરતા હોઈએ ત્યારે આપણે પહેલાં શ્વાસ ભરી લેવાનો છે. ઊંડો શ્વાસ ભરી અને પ્રથમ આપણે થોડો ક્ષણ શ્વાસને રોકી રાખવાનો છે અને પછી જો આપણે કોઈ પણ મંત્રોચ્ચાર કરશું તો તેનો બેનિફિટ આપણને સારો મળશે. આપણું શારીરિક જે બળ છે તે વધી જશે અને મંત્રોચ્ચાર કરવામાં પણ આપણને થાક નહીં લાગે. એટલે ખાસ કરીને જ્યારે પણ મંત્રોચ્ચાર કરો ત્યારે ઊંડા શ્વાસ ભરી અને પછી મંત્રોચ્ચાર બોલવા જોઈએ. અને હું તો એમ કહું કે સવારે પ્રભાતે વહેલા ઉઠી અને પહેલાં વ્યાયામ કરવો જોઈએ. દસથી પંદર મિનિટ જો આપણે વ્યાયામ કરીશું, ઊંડા શ્વાસ લઈ અને યોગાસન પ્રાણાયામ કરીશું અને પછી આપણે જ્યારે સ્નાન કરી અને દીવાબત્તી કરીએ ત્યારે આપણે મંત્રોચ્ચાર કરીશું તો તેનો બેનિફિટ આપણા શરીરને વધારે બેનિફિટ મળશે અને આપણું ઓટોમેટિક આપણું શારીરિક જે બળ હોય તે વધી જશે, આપણું સ્વાસ્થ્ય, આપણું શરીર ઓટોમેટિક નિરોગી બનવા મળશે. પણ આ નિત્ય કર્મ આપણે કરવાનું છે, નિત્ય ક્રમ આપણે રાખવાનો છે. પહેલાં ગમે ત્યારે ગમે ત્યારે આપણે મંત્રોચ્ચાર કરીએ, કોઈ પણને આપણા બાળકો હોય અથવા વડીલો હોય તેને કહેવાનું કે આપણે જ્યારે પણ મંત્રોચ્ચાર કરીએ ત્યારે ડાયરેક્ટ ઉઠી અને આમનો મંત્ર બોલવા નથી મળવાનું. પહેલાં આપણે ઊંડા શ્વાસ ભરી અને જે આપણે પ્રાણ હોય, જે હવા હોય તેને આપણે ભરેલી રાખવાની છે, આપણા પેટમાં ભરેલી રાખવાની અને પછી થોડોક સમય પછી આપણે મંત્રોચ્ચાર બોલશું તો મંત્રોચ્ચાર બોલતા સમયે આપણને થાકનો અનુભવ નહીં થાય અને ઓટોમેટિક આપણને એક પ્રભાવ દેખાશે, આપણા શરીરમાં એક સ્ફૂર્તિ દેખાશે. આ જ એક બેનિફિટ મળે છે. આ મંત્રોચ્ચાર છે, આ જે શાસ્ત્રોમાં જે લખેલા છે મંત્રો તો અઢળક છે, પણ આ મંત્રોચ્ચાર જ્યારે આપણે કરીએ ત્યારે પહેલાં પ્રાણાયામ કરવું જોઈએ તો તેનો બેનિફિટ વધારે મળે છે. તો સુંદર આવો એક વિડીયો હતો જે સામાન્ય જ્ઞાનરૂપી હતો કે જ્યારે આપણે મંત્રોચ્ચાર કરીએ તે પહેલાં થોડોક પ્રાણાયામ કરી લેવું. જો આ વિડીયો ગમ્યો હોય તો વિડીયોમાં લાઇક આપજો, કોમેન્ટમાં હર હર Mahadev હર ઓમ નમઃ શિવાય લખજો અને વિડીયો બીજા હિન્દુ સનાતન ધર્મના લોકોને, બીજા શિવ ભક્તોને શેર કરી દેજો. બધા શિવ ભક્તોને, બધા હિન્દુ સનાતન ધર્મના લોકોને મારા હર હર Mahadev હર અને ઓમ નમઃ શિવાય.